હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. આજે હું તમારા સાથે એક નવી રેસીપી શેર કરવા જઈ રહી છું, જેનું નામ છે palak paneer bhurji. આપણે paneer bhurji તો ખાધી જ છે, પણ આજે આપણે palak paneer bhurji બનાવીએ છીએ. તો એના માટે આપણે એક પેસ્ટ તૈયાર કરવાની છે, જેના માટે મેં લીધો છે અહીંયા શેકેલો ચણાનો લોટ બે ચમચી, પાવભાજી મસાલો એક ચમચી, છોલે મસાલો એક ચમચી, ચાટ મસાલો એક ચમચી, હળદર અડધી ચમચી, કાશ્મીરી લાલ મરચું એક ચમચી, દહીં બે ચમચી, દૂધ અડધો કપ. અને આ બધું આપણે મિક્સ કરી લેવાનું છે. સરખી રીતે મિક્સ કરી અને એક સરસ મજાની પેસ્ટ તૈયાર કરવાની છે. એમાં લમ્સ ન રહે એનું ખાસ ધ્યાન રાખવાનું છે આપણે. પેસ્ટ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે આપણે palak paneer bhurjiનો વઘાર કરી લઈએ. અહીંયા મેં એક ચમચી ઘી લીધું છે, એક ચમચી તેલ લીધું છે, લસણ લઈએ છે એક ચમચી. લસણને આપણે સરસ સાતળી લેવાનું છે. હવે આપણે અહીંયા એક ઝીણો સમારેલો કાંદો એડ કરીએ છે. એને એકથી બે મિનિટ માટે આપણે સાતળી લઈએ છે. હવે એમાં એક ઝીણું સમારેલું ટમેટું એડ કરીએ છે. મીઠું એડ કરીએ સ્વાદ પ્રમાણે અને એને સરસ સાતળી લઈએ. ટમેટા એકદમ ગળી જાય ત્યાં સુધી આપણે એને સાતળવાનું છે. તૈયાર કરેલી પેસ્ટ એડ કરીએ છે. મિક્સ કરી લઈએ.
એને પણ સરસ સાતળી લેવાની છે. પાંચ કપ જેટલું આપણે પાણી એડ કરીએ છીએ. હવે એમાં એક કપ પાલક એડ કરીએ છીએ. પાંચ મિનિટ માટે આપણે પાલકને થવા દઈએ છીએ. હવે આપણે એમાં હાથથી ક્રમ્બલ કરી અને સો ગ્રામ paneer એડ કરીએ છીએ. પનીરને તમે ખમણીને પણ લઈ શકો છો. મિક્સ કરી લઈએ. હવે એમાં અડધા લીંબુનો રસ એડ કરીએ છીએ. એક ચમચી આપણે કસૂરી મેથી એડ કરીએ છીએ. એક ચમચી કોથમીર એડ કરીએ છીએ. પાલક પનીર ભુરજીને રાઈસ સાથે સર્વ કરીએ. તમે આને રોટલી ભાખરી સાથે પણ એન્જોય કરી શકો છો. તો તૈયાર છે palak paneer bhurji. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.